નવરાત્રિના સમયમાં ખેલૈયાઓને ડિઝાઇનર આઉટફિટ પહેરવાનું વધારે પસંદ હોય છે, ત્યારે 20 વર્ષ જૂની કચ્છની પોતાની બ્રાન્ડ આંગન ઓફ કચ્છના કચ્છી કળા સાથેના designer chaniya choli, multi patchwork skirt, long kurti, short kurti, mirror work blouse, વિવિધ ટ્રેડિશનલ કુર્તી તેમજ મેન્સ કુર્તા અને જેકેટની વિવિધ ડિઝાઇનો તૈયાર કરવામાં આવી છે અને વિદેશમાં પણ આ ડિઝાઇનર આઉટફિટની માંગ રહેતી હોય છે. નવરાત્રિના નોરતાને માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગરબા રસિકોએ પણ વિવિધ રીતે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો ખેલૈયાઓને હાલમાં ચાલી રહેલા ટ્રેન્ડ મુજબ દરેક જનરેશનના લોકોને અવનવી વેરાયટીઓ મળી રહે તે માટે કચ્છી બ્રાન્ડ આંગન ઓફ કચ્છ દ્વારા વિવિધ વેરાયટીઓમાં કચ્છી કળા સાથેના વસ્ત્રો ડિઝાઇન કરવામાં આવ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આંગન ઓફ કચ્છ મુખ્યત્વે કચ્છી કળાઓને ઉજાગર કરે છે અને તેમાં વિવિધ કસ્ટમાઇઝેશન તેમજ વિવિધ પેચવર્ક દ્વારા ડિઝાઇનર આઉટફિટ બનાવે છે, જેમાં અજરક બ્લોક પ્રિન્ટના કાપડ તેમજ કોટનના કાપડ પર કચ્છી ભરતકામ, આહિર ભરતકામ, મિરર વર્ક, મુતવા ભરતકામ કરવામાં આવતું હોય છે. તો ગુજરાતમાં ભુજ, અમદાવાદ, સુરત અને બરોડા ખાતે તેમના સ્ટોર્સ છે. તો આગામી સમયમાં તેઓ મહારાષ્ટ્ર, પુણે અને દુબઈમાં પણ પોતાનું સ્ટોર શરૂ કરશે.
આંગન ઓફ કચ્છ એ એક એથનિક ક્લોધિંગ બ્રાન્ડ છે, જે રિપ્રેઝેન્ટ કરે છે કચ્છી art and craft nationally as well as world wide. એટલે આ એક ક્લોધિંગ બ્રાન્ડ છે. નવરાત્રિ કચ્છ એના આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે આપણે બધાને ખબર છે કે બહુ જ ફેમસ છે. કચ્છમાં જેટલું આર્ટ બને છે અને વેચાય છે એટલું ક્યાંક જ બનતું હશે. અને ગમે ત્યારે તમે નવરાત્રિ કલેક્શન કે મિરર વર્કનું કે ભરતકામનું નામ આવે તો કચ્છનું નામ સૌથી ઉપર હોય છે. એટલે નવરાત્રિ તો એ આપણી સિઝન જ કહેવાય. ચણિયા ચોળી છે કે બ્લાઉઝીસ છે કે એ રીતની મિરર વર્કની એમ્બ્રોઇડરીવાળું જે ભરતકામ માટે કરીને કચ્છ જે પ્રખ્યાત છે, એટલે કચ્છ નવરાત્રિ તો આપણી જ સિઝન કહેવાય એવું કહી શકીએ. અમે રાઉન્ડ the year આ રીતનું જ થોડુંક મિરર વર્ક કે કચ્છી એમ્બ્રોઇડરી સાથેનું કલેક્શન આપીએ છીએ, જે ખાસ અમે ટ્રાય કરીએ છીએ કે મટીરિયલ પણ કચ્છનું જ અમે યુઝ કરીએ. ટ્રાય નથી કરતા, એકચ્યુઅલી અમે યુઝ જ કરીએ છીએ. એટલે અમારી પાસે આંગન ઓફ કચ્છ, તમને બ્રાન્ડ નેમ ઉપરથી ખબર પડી જશે કે આ એક કચ્છનો જ સ્ટોર છે કે જ્યાં મટીરિયલ પણ કચ્છમાં બને છે, જ્યાંનું ભરતકામ પણ કચ્છમાં થાય છે અને ટોટલ કામ કચ્છમાં જ થાય છે. અને એ અમે બાકી બધા સિટીમાં એ વસ્તુ અમે આપીએ છીએ. એટલે આંગન ઓફ કચ્છમાં તમે જોઈ શકો તો કોટન ઉપર તમને આપણી પાસે અત્યારે કલેક્શનમાં, હવે એક વસ્તુ આપણે બધા જોઈ શકીએ છીએ, છેલ્લા 10 વર્ષમાં વેધરમાં બહુ જ ચેન્જીસ આવી ગયા છે કે હ્યુમિડિટી કે ગરમી હવે લગભગ 10 મહિના સુધી ગુજરાતમાં કયો કે ગમે ત્યાં કયો, ગરમી રહે જ છે. એટલે પહેલાં આપણે જે સિન્થેટિક અથવા તો શિફોન કે એ વસ્તુ પહેરી શકતા હતા પ્રસંગવારે, એ હવે આપણે નથી પહેરી શકતા, કારણ કે હવે now new trend is comfort is your style, right? એટલે કોટન લોકો કોઈ પણ પ્રસંગમાં પણ પહેરવાનું ખૂબ જ પસંદ કરે છે. એટલે આપણું મેઇન અત્યારે મટીરિયલ છે એ કોટન ઉપર પણ ડિફરન્ટ કટ્સ જે અત્યારે માર્કેટમાં ટ્રેન્ડિંગમાં છે, જે પણ કટ્સ, એ કટ્સ બેસાડી અને અમે વિથ કચ્છી એમ્બ્રોઇડરી એ રીતનું કલેક્શન અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ. એટલે તમે એક કામ, તમે એમ કહી શકો કે comfort with style kind of a collection would be a tagline for Angan of Kutch. અમારી પાસે કચ્છના ગામડાની 400થી વધારે બહેનો જોડાયેલી છે, જે કચ્છી ભરત કામનું ને એ બધું કામ કરે છે, પેચ વર્કનું કામ કરે છે, કચ્છી ભરત કામનું કામ કરે છે. અને આર્ટિસ્ટ તમે કયો, જે ખત્રી આપણું જે ડાઈંગનું કામ કરે છે, બ્લોક પ્રિન્ટનું કામ કરે છે, એ તમે કહેવા જાઓ તો એ પણ અમારી સાથે 25થી 30 જણથી વધારે જોડાયેલા છે. એટલે ટોટલ કચ્છના 400થી 450 આર્ટિસ્ટ અમારી સાથે જોડાયેલા છે અને આંગન ઓફ કચ્છ સાથે જોડાઈને એ લોકો પોતાનું રિસ્પેક્ટફુલ લાઇવલીહુડ પણ જનરેટ કરે છે. એ વસ્તુનો અમને ખૂબ જ આનંદ છે. રેન્જ અમારી પ્રોડક્ટ જે પ્રમાણેની હશે એ પ્રમાણેની રેન્જ અમે લોકો રાખીએ છીએ, પણ અમારી મોસ્ટ ઓફ the range 1500થી કરીને 2500 સુધીની છે. બાકી સ્ટાર્ટિંગ અમારી પાસે 800 રૂપીસથી ચાલુ થાય છે, પણ એ બહુ બેસિક રેન્જ છે. પણ અમારી રેન્જ 1500થી 2500 કે 3000 સુધીમાં અમારી એક્સક્લુઝિવ રેન્જ તમને જોવા મળી જશે. ગ્લોબલી એક વસ્તુ તમને કહેવા માંગીશ કે જ્યારે ઇન્ટરનેશનલ માર્કેટની વાત આવે છે ત્યારે ત્યાં લોકો ઇન્ડિયન ક્લોથ્સ ઓકેઝનલી જ પહેરે છે. આપણા જેમ કે અહીંયા આપણે રોજ સવારે કુર્તી પહેરી કે શોર્ટ કુર્તી પહેરી અને કોટન જ વધારે આપણે પ્રિફર કરીએ છીએ પહેરવાનું, જ્યારે ઇન્ટરનેશનલ ક્લાયન્ટેજ છે એ લોકો રોજ આ બધી વસ્તુઓ નથી પહેરતા. એટલે એ લોકોને પ્રોડક્ટ એવી પસંદ કરે છે કે જે બહુ ઇઝીલી મેન્ટેન કરી શકે એમ હોય. કોટનમાં થોડુંક કલર બ્લીડિંગનો ઇશ્યુ આવતો હોય છે, કારણ કે આ બધા હાથના કામ છે, ડાઈંગ પણ બધું હાથનું છે. એટલે એ લોકો માટે એક્સક્લુઝિવ રેન્જ હોય કે ચણિયા ચોલી છે એ લોકો પ્રસંગવાર પહેરે, કે જેકેટ્સ છે, કે સ્ટોલ છે, કે દુપટ્ટાસ છે, કે પર્સીસ છે, કે એ બધી પ્રોડક્ટ એ લોકો વધારે લેવાનું પ્રિફર કરે છે કે જે બહુ ઇઝીલી એ લોકોને મેન્ટેન કરી શકે.